સુરતમાં રવિવારે તાજિયા જુલસ નીકળ્યું. સુરતમાં ઝાંપા બજારથી શરૂ થયેલા તાજિયા જુલસનો ભાગળ ખાતે CR Patil, mayor, police commissioner સહિતનાઓ દ્વારા સ્વાગત કરી પ્રથમ 10 આવેલા તાજિયાનું સન્માન કરાયું હતું. મુસ્લિમ બિરાદરોએ મોહરમ પર્વને લઈ રવિવાર 6 જુલાઈના રોજ તાજિયાનું જુલસ કાઢ્યું, ત્યારે સુરતના ભાગળ ચાર રસ્તા ખાતે કોમી એકતા જોવા મળી, જેમાં સુરતના મહાનુભાવો જેમ કે કેન્દ્રીય જળ શક્તિ મંત્રી, gujarat ભાજપ પ્રદેશ અધ્યક્ષ cr Patil, સુરતના પ્રથમ નાગરિક મેયર દક્ષેશ માવાણી, માજી મેયર કદીર પીરજાદા, ભાજપના પ્રમુખ પરેશ પટેલ, ધારાસભ્ય, surat પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોત અને તાજિયા કમિટીના સભ્યો એકસાથે જોવા મળ્યા. તો તાજિયા કમિટી દ્વારા મહાનુભાવોના હસ્તે સૌથી શ્રેષ્ઠ આકૃતિવાળા તાજિયાઓને ટ્રોફી પણ અપાઈ હતી.
surat શહેરની પરંપરા મુજબ surat શહેરમાં તાજિયાઓ વર્ષોથી નીકળે છે, નવાબના જમાનાથી નીકળે છે. તાજિયા સારી રીતે નીકળે છે. આજે આશુરાનો દિવસ છે, ખૂબ તાજિયા નીકળ્યા છે અને એમાં કોમી એકતાનો પ્રોગ્રામ બી કરીએ છીએ. એ કાર્યક્રમમાં તાજિયા કમિટીના શાંતિ સમિતિના આમંત્રણને માન આપીને cr Patil સાહેબ, ભાજપના પ્રમુખ અને મંત્રી કેન્દ્રીય, એ આવ્યા. માનનીય મેયર સાહેબ આવ્યા, માનનીય ધારાસભ્ય સાહેબ આવ્યા, માનનીય એમપી મુકેશભાઈ આવ્યા, માનનીય પોલીસ કમિશનર ગેહલોત સાહેબ, જોઈન્ટ કમિશનર શ્રીઓ, અમારા સામાજિક આગેવાનો અને કમિટીના બધા સભ્યો હાજર હતા. ખૂબ સારા માહોલમાં આ વિસર્જન થઈ રહ્યું છે. વરસાદ હોવા છતાં આ તાજિયાઓ નીકળ્યા છે. અમારી એ જ શુભેચ્છા છે કે આ શહેરમાં કોમી એકતાનો માહોલ સચવાઈ રહ્યો છે. પછી એ ઈદે મિલાદ હોય, ગણપતિ હોય કે તાજિયા મોહરમ હોય, આજે પણ ખૂબ સારી રીતે આપ જુઓ છો, હિન્દુ મુસ્લિમ બધા જ રસ્તા પર છે અને તાજિયાનું સ્વાગત કરી રહ્યા છે. આપ સૌનો આભાર, ધન્યવાદ, thank you.
Bureau report, S9 news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.